હેલો, કેમ છો? નમસ્તે, મારું નામ છે Kalpesh Chauhan. Welcome to my YouTube channel. તો અત્યારે જો આપણે લીંબુ ઉતાર્યું છે, હવે શેઠે પહોંચી ગયા છીએ. આ છેલ્લી વળ છે બાકી, આ ઉતારીને આપણે આવ્યા છીએ. તો અત્યારે આ છે આપણી સીતાફળી. આ સીતાફળી છે આપણી બારે માસી સીતાફળી છે. આમાં બારે મહિને આમાં સીતાફળ આવે જ તે. તો અત્યારે આપણે અહીંયા આવ્યા હતા, તો હવે સીતાફળ તો તોડતા જઈએ. જો હવે સીતાફળ પાકી ગયા છે, આ એક દિવસમાં પાકી જાય એવું થઈ ગયું છે. તોડી જઈએ, જો થઈ ગયું ને કમ્પ્લીટ. એટલે વાડીની મજા આ છે, બધી વસ્તુ મળી રહે. જો આ બધા છે, આપણે તોડવાના જ છે. હવે અહીંયા આવ્યા છે, તોડી લેવી, પકવવા ઘરે ઘરે પકવી નાખશું આપણે. ઉપર એટલા છે, આ સાઈડ છે. તો પેલા તોડી લઈએ, પછી આગળ મળીએ આપણે. જો આ સાઈડ છે જે નાના છે, આને રવા દઈ. અમુક અમુક જો આ બધા બગડેલા થઈ ગયા, આમ નામ જ ખરાબ થઈ ગયા છે. એટલે જનાવરા એટલા અહીંયા આવતા હોય છે, ચકલા ઝીણા ચવી ચવી કરીને ખાઈ જાય. અને બધાને થતું હોય છે કે આ કાલના કપડામાં, એટલે કાલના વ્લોગમાં પણ આ કપડાં હતા, આજે પાછા આ છે. પણ એવું એક પેલા કહી દઉં તમને કે જ્યારે વાડીમાં કામ કર્યું ત્યારે એ બે ત્રણ જોડી કપડાં એવા છે, આપણે એ જ પહેર્યું છે. એટલે કોઈને એમ ન થાય કે એકને એક જોડીમાં કપડાં ઉતારે, પેલા વીડિયો ઉતારે છે. એટલે અગાઉથી પેલા સ્ટાર્ટિંગમાં ચોખવટ કરી દેવી પડે. બધાને થાય કે આ કેમ એકને કપડાં પહેરે છે, પણ એવું નથી. આ આવું કહેવાય જોબ છે આપણી, કે આપણે કેમ નોકરીએ જઈએ તો એ કંપનીના કપડાં પહેરીએ, એમ આપણે વાડીમાં જઈએ ત્યારે આપણે આ કપડાં આમ પહેરીએ. એમ ફૂલ સાઇઝના હોય એટલે આમાં કાંટા ન વાગે. જો કે ઝીણા ઝીણા કાંટા છે, વાગે નહીં એટલા માટે એમ. એટલે એટલું કહી દઉં. આપણે સીતાફળ તોડી લઈએ આપણે. જો આ લીંબુ છે, એમાં જો નાખ્યા છે. આ થોડુંક આવું થઈ ગયું છે, પાકી જશે એક દીમાં. તો આપણે એટલા તોડ્યા છે, ત્રણ ચાર હજી છે, પણ હવે આપણે તોડતા નથી. ઉપર છે એ ભલે રહ્યા, પછી પાછા આપણે નિરાંતે આવીને તોડી લઈશું. કાસા જ છે અમે, જે અત્યારે તોડ્યા છે એ પાકી જશે. તો આપણે એક વાર બાકી છે, આગળ પૂરી કરી દઈએ ને. હમણાં એક મધ બતાવું તમને, બહુ મોટું છે. હવે જઈએ આપણે ન્યાસથી પહેલાં. અત્યારે આપણે અહીંયા લીંબુડા પડ્યા છીએ, એટલું બાકી છે. અને અહીંયા મધ જુઓ તમે, આ મોટી માછનું મધ છે. આમાં જોતા આપણે બીક લાગે એટલી, હું આને ઉડાડવું કે શું કરવું એમ થાય છે. અને આ લીંબુડામાંથી કાઢવું તો પડશે જ તે. ભમરી માખ્યું છે બધી, જુઓ. આ કેમેરામાં એવું એક જ હમા નજીકથી જોઈએ તો બીક લાગે એવું છે. એટલે વીડિયો ઉતારી છે તો આપણને બીક લાગે, તો બધું પડકે જવાય નહીં એની.
એટલે અવડું મોટું મધ આવી ગયું છે આમાં કે આ છોડવાને આપણે વતાવવાનો થતો જ ના હમણાં. હજી એકવાર ઝૂમ કરીને જોઈ લઈએ આપણે. આપણે જોઈએ છીએ, તમને બતાવીએ એમ. જો હાવ નીચે અડી ગયું છે. આ ઉડીને આવ્યું હોય તો શું હાલ થાય આપણો? એને એવું બેન, આ ઉડીને આવ્યું હોય તો આપણે શું હાલ થાય? અને વતાવાય જ નહીં ને, પૂરું થઈ જાય આપણું. તો હાલો બીજા છોડે વૈયા જઈએ આપણે. આ મધને અહીંથી કાઢવું તો પડશે જ તે હવે ગમે એમ કરીને થોડાક દિવસોમાં, કારણ કે આ આખો છોડવો રોકી લીધો છે અને આમાં પછી આપણે કામ કરતા હોય, આમાં પાણી ને બધું શરૂ હોય ને ત્યારે બહુ તકલીફ થાય એવું છે. આ એટલી મોટી માઇક, નાની માઇક હોય તો બીક ઓછી લાગે. આ તો બધી મોટી, પેલા ઉપર હતું, જો અમે ટમકા ટમકા દેખાય ને થોડા થોડા વ્હાઈટ વ્હાઈટ, ત્યાં હતું, હવે નીચે આવી ગયું. એટલે એનો ઉપાય તો કાંઈક લાવવો જ પડશે. આ ટેકનિશિયનને બોલાવવા પડશે આને કાઢવા, કારણ કે આપણે તો ન કાઢી શકીએ. એટલે કોઈને જાણ હોય તો કહેજો આને ઉડાડવા માટે શું પ્રોસેસ શું કરવી. તો આપણે ઝાઝુ બાકી ના એટલું જ છે. તો પેલા કામ પતાવી દઈએ આપણે, હવે પછી મળીએ આગળ બ્લોગમાં. કોમેન્ટ પણ આવી હતી બધે કે લીંબુના શું ભાવ કહેજો. તો આપણે 20 રૂપિયા લીંબુના આવ્યા છે. તો હવે કહેતા હતા કે 15-20 રૂપિયા બજાર છે ને આપણે લીંબુ બધા કાલનો બ્લોગ જોયો છે, ખબર છે લીંબુ આપણે સારા હતા, તો 20 રૂપિયા આપણે ભાવ આવ્યો છે. એવી જ રીતે કોમેન્ટ કરતા રહેજો, આપણે જવાબ આપશું. અને કાંઈ ભૂલ થાય, કાંઈ ભૂલ પડતી હોય તો પણ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે ભાઈ આ ભૂલ પડે છે એમ. કારણ કે આપણે ડેઈલી વ્લોગ બનાવતો હોય, કાંઈક કાંઈક બધી ભૂલો પડી જાય. તો આવો નવો સપોર્ટ કરો છો, એવો નવો સપોર્ટ કરતા રહેજો. હવે આપણે જઈએ છીએ ઘરે. હા જો આપણે આંબા કેટલો ફાલ આવ્યો જો આંબામાં. અને અમે સામે સરગવો છે, અત્યારે સરગવાના ભાવો પણ સારા છે. આ તો આપણે ખાવા પૂરતો જ છે, એક બે સરગવા છે, આપણે કાંઈ બજારમાં લઈને જ જતા, ઘર પૂરતો જ રાખ્યું છે. આપણે 5 આંબા છે, એક અહીંયા છે, એક ઓલી સાઈડ છે અને બે આ સાઈડ છે. એવી રીતે 5-6 આંબા લાઈનમાં છે, કલમી છે. ફાલ જો ઝીણી ઝીણી હાકથી આવવા મળી, જો આ ઝીણો ઝીણો ફાલ બેહતો જાય છે. મોસ્ટ ઓફ બધામાં એવું આવી ગયું છે. આ સાઈડે છે. તો જઈએ ઘરે, ડાયરેક્ટ મળીશું આપણે ઘરે. કે જેટલા લોકો નવા લોકો જોઈ રહ્યા છે, હવે સબસ્ક્રાઈબ ચેનલને આપણે કરી લેજો, આવો નવો સપોર્ટ કરતા રહેજો. તો હવે જઈએ ઘરે. ટોટલ 9 ગાડી જોઈએ હવે કાલ માર્કેટિંગ યાર્ડમાં શું ભાવ આવે છે. અને આપણે આ 90 સુધારે છે થેપલા બનાવવા માટે મેથી, અને આપણે સુધારવાનું છે ભીંડો. આજે આપણે ખાવો છે આખો ભીંડો મસાલેદાર. તો આપણે કામ કરવી અને મળીએ નેક્સ્ટ વ્લોગમાં. આવજો, બાય.